નો પ્રતિસાદ એટલો અદ્ભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શૈતાન તરીકે બની. અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વશમાંથી ડાયરેક્ટ શૈતાનમાં પણ હતી. બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને પણ અદ્ભુત રીતે આઈફા અવોર્ડ્સ પણ જીતીને આવ્યા. એ પણ શાહરૂખ ખાને એમને અવોર્ડ આપ્યા. એટલે આ હતો પ્રતિસાદ વશનો, આ હતો પ્રભાવ વશનો. હવે વશ લેવલ ટુ જ્યારે બનાવતા હોઈએ, it's a big huge challenge for the makers, for the actors. બધા જ માટે અદ્ભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું, કારણ કે વશે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના, ઓડિયન્સના મસ્તિષ્કમાં, કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું. અને અમે વશ લેવલ ટુની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે. પાવરફુલ પિક્ચર. અને સૌથી અદ્ભુત વાત એ છે કે ગુજરાતીની સાથે સાથે ગ્લોબલી હિન્દીમાં પણ આ વશ લેવલ ટુ રિલીઝ થઈ રહી છે. અને ખાસ કરીને બે જણને જોવા માટે લોકોને બહુ ઉત્સુકતા રહેશે કે એક તો આ અંકલ કયો છે, who is this uncle, કે એક સાથે દોઢસો બસો છોકરીઓને, એક જાનકી બોડીવાલા હતી વશ પાર્ટ વનમાં કે જે આટલો બધો આતંક ફેલાવે છે, તો આટલી દોઢસો બસો છોકરીઓ થાય તો શું થાય? એક એ વાત. અને બીજું ઓફકોર્સ આવર એક્ટ્રેસ જેને ગર્વ આપ્યો છે આપણને, જાનકીનું જે કેરેક્ટર છે and the way she has worked. So આ બે વસ્તુ are the U S P of the film.
પ્રતાપને તમે લોકો જોયો છે, વશની ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મની રિલીઝ વખતે થઈ હતી, આ વખતે એટલા પ્રોમિસની સાથે આખી ટીમ લઈને આવી રહ્યા છે એક નવા અંકલને. આ બહુ કમાલનો અનુભવ રહેશે. અમારો તો અદ્ભુત અમે જીવી લીધો છે. સત્યાવીસ મે તમારા આંગણામાં અમે લોકો તમારા ખોળામાં મૂકીએ છીએ ફિલ્મ.
કેવો સર અનુભવ રહ્યો ખાસ કરીને કામ કરવાનો અને કેવું?
એક્ટર તરીકે સૌથી મોટી ચેલેન્જ મારી જિંદગીની આ ફિલ્મ હતી, કારણ કે મેં તમને કહ્યું એ રીતે વિશ્વમાં કદાચ પહેલી સિક્વલ આ છે કે જેમાં પાર્ટ વન અને પાર્ટ ટુમાં એક એક્ટરને મોકો મળ્યો પણ પાછા જુદા જુદા રોલ્સમાં. એવી કદાચ કોઈ પણ ભાષામાં બનેલી આ પહેલી ફિલ્મ છે અને એ મારા માટે સૌથી મોટી ચેલેન્જ હતી, કારણ કે બે વર્ષ પહેલાં વશમાં પ્રતાપ બનીને લોકોની સમક્ષ આવ્યો હતો અને પછી એ જ ગ્રે કે બ્લેક શેડમાં મારે એક બીજું કિરદાર તમારી સામે લાવવું પડે, એમાં એક દોરો ક્યાંક કાચો ન પડે એ જોવાની મારી સૌથી મોટી જવાબદારી મારા માથે હતી અને સંતોષ છે કે એ અમે લોકો પામી શક્યા છે જે ટાર્ગેટ અમે લોકો અચીવ કર્યું.